નમસ્કાર દર્શક મિત્રો, આજના આરોગ્ય કાફેમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે અમે આપની સમક્ષ જે વિષય લઈને આવ્યા છીએ તે છે બદલાતી ઋતુ અને વાયરલ ઇન્ફેક્શન. દર્શક મિત્રો, શું તમને શરદી થઈ છે, ગળામાં દુખે છે, જીરણ તાવ છે અથવા તો શ્વાસ લેવામાં થોડીક તકલીફ થઈ રહી છે, પાચન તંત્રને લગતી સમસ્યાઓથી તમે પીડિત છો, આવી અલગ અલગ પ્રકારના ઇન્ફેક્શન્સ તમને થયેલા છે તો તમે સમજી શકો કે તમને વાયરલ ઇન્ફેક્શન થયેલું છે. પરંતુ મેડિકલની ભાષામાં કહીએ તો વાયરલ ડિસીઝ એ શ્વસન તંત્રના જે ચેપ થતો હોય તેના કારણે થાય છે અથવા તો મચ્છર કરડવાને કારણે થાય છે. અને અત્યારે તો ઋતુઓમાં પરિવર્તન આવવાને કારણે, ઋતુઓમાં બદલાવ આવવાને કારણે પણ આ પ્રકારના વાયરલ ઇન્ફેક્શનનો વ્યાપ ખૂબ સારા એવા પ્રમાણમાં વધ્યો છે. તો તેની સામે કેવા પ્રકારના પગલાં લઈ શકાય અને વાયરલ ઇન્ફેક્શનને ડામવા માટે કયા કયા પ્રયત્નો કરવા જોઈએ તે અંતર્ગત માર્ગદર્શન આપવા માટે અમારા સ્ટુડિયોમાં અત્રે ઉપસ્થિત થયા છે ડૉક્ટર રાકેશ શર્માજી. તેઓ એમડી તેમજ સિનિયર કન્સલ્ટન્ટ તરીકે હાલ ફરજ બજાવી રહ્યા છે. તો આવો આજના વિષયના સંદર્ભમાં તેમની પાસેથી વિશેષ માહિતી મેળવીએ. નમસ્કાર રાકેશ સર, ડીડી ગિરનારના સ્ટુડિયો અને આજની વિશેષ ચર્ચામાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ.
નમસ્કાર, નમસ્કાર. Thank you so much.
Sir, આજનો વિષય ખૂબ મહત્વનો ગણી શકાય અને હાલની જે પરિસ્થિતિ છે કે ચોમાસાની ઋતુ ચાલી રહી છે અને ઋતુ પરિવર્તનમાં ખૂબ કહેવાય કે બદલાવ આવી રહ્યા છે અને ચોમાસાની સિઝનના કારણે ઘરે ઘરે એવું કહી શકાય કે ડિસીઝ પણ વાયરલ ઇન્ફેક્શન્સને રિલેટેડ વધી રહ્યા છે.
Yeah, વધી રહ્યા છે.
તો ચોક્કસથી એ જણાવો કે વાયરલ ઇન્ફેક્શન એ શું છે અને તે કેવી રીતે ફેલાય છે, એક નિષ્ણાત તરીકે શું માર્ગદર્શન આપશો?
શ્યોર. તો આપણી કોમન માન્યતા, સામાન્ય માન્યતા એવી હોય છે કે કોઈની શરદીનો ચેપ કે ખાંસીનો ચેપ આપણને લાગે અને શરીર દુખે, તાવ આવે તો વાયરલ ફીવર છે એવું આપણે માની લેતા હોઈએ છીએ. પરંતુ વાયરલ ઇન્ફેક્શન અનેક પ્રકારના હોય છે. જેમ કે આપણે સમજીએ તો ડેન્ગ્યુ પણ એક વાયરસથી થતો રોગ છે, ચિકનગુનિયા પણ એક વાયરસથી થતો રોગ છે, દરેક પ્રકારના ફ્લૂ પણ વાયરસથી થતા રોગ છે. સ્વાઇન ફ્લૂ લઈ લો, કોવિડ લઈ લો, એ બધા વાયરસથી થતા રોગો છે. એમ નાના બાળકોમાં ડાયરિયા થતા હોય છે તો એ વાયરલ ડાયરિયા હોય છે. એમ ઘણા બધા ઇન્ફેક્શન છે જે વાયરસથી થતા હોય છે અને એવું પણ માનવાની જરૂર નથી કે માત્ર શ્વાસોશ્વાસ અથવા સંપર્કથી જ વાયરલ ઇન્ફેક્શન થાય છે. મચ્છર કરડવાથી પણ, જેમ કે ડેન્ગ્યુ અને ચિકનગુનિયા, તો એ મચ્છર કરડવાથી ફેલાતા વાયરલ રોગો છે. તો વાયરલ રોગોની તો ખૂબ જ ભરમાર છે. આપણી આજુબાજુ બી આપણે દરેક વ્યક્તિઓ, તમામ વ્યક્તિઓ વાયરસથી એક્સપોઝ થતા જ હોઈએ છે.
એટલે અંદાજિત એવું કહી શકાય કે 600 જેટલા રોગો એવા છે કે જે વાયરલ ઇન્ફેક્શન થકી.
કદાચ એનાથી પણ વધારે રોગો એવા છે, કારણ કે ઇન્ફ્લુએન્ઝાની જ 15-20 ટાઈપ્સ છે કે જે માત્ર શરદીનો જે વાયરસ છે ઇન્ફ્લુએન્ઝા, એની પણ ઘણી બધી ટાઈપ્સ અને સબટાઈપ્સ છે, તો એ બધાના કોમ્બિનેશન બી આવતા હોય છે.
જી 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 જી
તો વાયરસીસ તો ઘણા છે અને આપણું શરીર એ બેક્ટેરિયા અને વાયરસથી ઘેરાયેલું જ હોય છે. જો આપણે ઇમ્યુનિટી આપણી બરકરાર રાખીશું તો એ વાયરસ આપણા પર હુમલો નહીં કરે. અમુક સાવચેતીના પગલાં લઈશું તો એ વાયરસથી આપણે બચી શકીશું અને આપણું શરીર પણ એની સામે લડવા માટે સક્ષમ જ હોય છે. તો આપણે એ શરીરને એ રીતે ટ્રેન કરીશું અથવા એને સાચવીશું તો વાયરસના રોગોથી બચી બી શકાશે અને ધારો કે ચેપ લાગી ગયો તો એમાંથી ઉગરી બી શકાશે.
જી, ખૂબ સરસ સર માહિતી આપી. સર, પણ કોઈ વ્યક્તિને કેવી રીતે ખબર પડે કે તેને વાયરલ ઇન્ફેક્શન થયું છે, તો કેવી રીતે ખ્યાલ આવે તેને?
અલગ અલગ વાયરસ અલગ અલગ ચિહ્નો આપતા હોય છે. જેમ કે ડેન્ગ્યુ, ચિકનગુનિયા વાયરસ હોય તો શરૂઆતના તબક્કામાં લગભગ દરેક વાયરલ ઇન્ફેક્શનમાં તાવ અને શરીરના દુખાવાથી શરૂઆત થતી હોય છે. તો તાવ આવવો, શરીર દુખવું, માથું દુખવું. પછી ઇન્ફ્લુએન્ઝા વાયરસ હશે તો શ્વસન તંત્ર પર અસર કરશે, તો શરદી, સળેખમ, નાકમાંથી પાણી પડવું, માથાનો દુખાવો રહેવો અને વધારે ડીપ જાય શ્વસન તંત્રમાં તો ન્યુમોનિયા થવો, શ્વાસ લેવામાં તકલીફ પડવી. તો જે વાયરસ જે અંગને વધારે અફેક્ટ કરતો હશે એ પ્રમાણે એના ચિહ્નો ડેવલપ કરશે. જેમ કે ડેન્ગ્યુ વાયરસ છે તો શરૂઆતમાં તાવ આવશે, શરીર દુખશે, માથાનો પાછળનો દુખાવો થશે, પછી એ શરીરના અન્ય રક્તકેશિકાઓ પર કામ કરશે તો શરીરમાં એ ફ્લુઇડનું લીકેજ, હિમોકોન્સન્ટ્રેશન, ત્રાકકણો ઘટી જવા, તો એ બ્લડ ઉપર વધારે અસર કરતો અથવા બ્લડની રક્તકેશિકાઓ પર અસર કરનાર વાયરસ છે, તો એના અલગ ચિહ્નો હશે. એવી જ રીતે ચિકનગુનિયા વાયરસ છે તો એ માંસપેશીઓ પર વધારે અસર કરે છે, તો શરીરનું જકડાઈ જવું, એની સાથે તાવ, જોઈન્ટ પકડાઈ જવા, ઊભા ન થઈ શકવું, એ બધા જે ચિહ્નો છે એ ચિકનગુનિયાના ચિહ્નો છે.
જી
એમ અલગ અલગ વાયરસ એના પ્રકૃતિ પ્રમાણે અને કયા તંત્રને અસર કરે છે એ પ્રમાણે એ એના ચિહ્નો બતાવતું હોય છે.
જી સર, આપે વાત કરી કે જે વિવિધ પ્રકારના જે લક્ષણો સાથેના જે રોગો હોય છે તેની પણ આપણે વાત કરી, પરંતુ આ પ્રકારના જે રોગોનો જે ફેલાવો થાય છે તે કેવી રીતે ફેલાવો થતો હોય છે, કારણ કે તેનો પણ કંટ્રોલ કરવું એ ખૂબ મહત્ત્વની બાબત છે, એટલે એ અંતર્ગત પણ થોડુંક માર્ગદર્શન આપશો.
ચોક્કસ. આપણને કોવિડે તો ઘણા બધા ટ્રેન કર્યા છે કે જે રેસ્પિરેટરી અથવા કોન્ટેક્ટથી થતા વાયરસીસ છે, જેમાં influenza, Covid, swine flu, bird flu એ પ્રકારના વાયરસ આવે છે. તો માસ્ક પહેરવો, જ્યારે બી તમે ખાંસી શરદીવાળા દર્દી અથવા એવા પ્રકારના વ્યક્તિઓના સંપર્કમાં જતા હો તો માસ્ક પહેરવો, એમની સાથે હાથ મિલાવવાનું ટાળવું અથવા એના નજીકના સંપર્કમાં આવવાનું ટાળવું અને સેનિટાઈઝરનો વારે ઘડીએ ઉપયોગ કરવો, જેનાથી હાથ આપણા સ્વચ્છ રહે. આટલું કરવાથી એ વાયરસથી બચી શકાય છે. એવી જ રીતે ડેન્ગ્યુ વાયરસ છે તો એનાથી તમારે બચવું હોય તો તમારે મચ્છરથી બચવું પડે. મચ્છર કરડતા અથવા આસપાસમાંના લોકોમાં ડેન્ગી વાયરસ હોય, જ્યારે ડેન્ગ્યુ કોમન ભાષામાં કહેવાય છે, એનું ઉચ્ચારણ તો ડેન્ગી થાય છે, પણ એનાથી બચવું હોય તો તમારે મચ્છરથી બચવું પડશે, ચિકનગુનિયાથી બચવું હોય તો મચ્છરથી બચવું પડશે. તો સૌથી શ્રેષ્ઠ ઉપાય છે મચ્છરદાનીનો ઉપયોગ.
જી
અને ગવર્મેન્ટ પણ એના માટે ઘણા બધા સમયાંતરે ફોગિંગ મશીનથી સ્પ્રેડ કરી અને એ મચ્છરને મારવાના પ્રયત્નો કરતા હોય છે. છતાં બી એટલા ઇઝીલી મચ્છર જતા નથી હોતા. તો બેસ્ટ રસ્તો છે આપના માટે કે મચ્છરદાનીમાં સૂવો અથવા ઘરમાં અમુક પ્રકારના મોસ્કિટો રિપેલન્ટ યુઝ કરીને તમે એનાથી બચી શકો છો.
જી, ખૂબ સરસ સર માહિતી આપી. દર્શક મિત્રો, આપને જો વિષય સંબંધિત પ્રશ્નો હોય તો તે ચોક્કસથી આવકાર્ય છે. અમારા ફોન નંબર ખાસ નોંધી લેશો. આપ આપના પ્રશ્નો આપ નંબર ઉપર જે સ્ક્રીન ઉપર ફ્લેશ થઈ રહ્યા છે તેની ઉપર આપ આપના પ્રશ્નો પૂછી શકો છો, અમે આપને ચોક્કસથી ઉત્તર આપીશું. સર, એક પ્રશ્ન એ પણ થાય કે આ આપે જે જણાવ્યું વિવિધ પ્રકારના જે રોગો, જે ડેન્ગ્યુની વાત કરી કે ચિકનગુનિયાની વાત કરી, H1N1 ઇન્ફ્લુએન્ઝાની આપે વાત કરી, પરંતુ આજે જે રોગો થતા હોય છે તો તેના કોઈ દરેકના અલગ અલગ સિમ્ટમ્સ હોય છે ખરા?
હમ
કે દર્શક મિત્રોને જાણવું હોય કે એવા કયા સિમ્ટમ્સ થકી અમને ખબર પડે કે અમે આ ડિસીઝનો ભોગ બનવા જઈ રહ્યા છીએ, તો તે અંતર્ગત શું કહેશો?
શ્યોર. કોઈ પણ ઇન્ફેક્શન તમારા શરીરમાં, પછી વાયરલ ઇન્ફેક્શન હોય, બેક્ટેરિયલ ઇન્ફેક્શન હોય, તો એની શરૂઆત ઇન્ફ્લામેટરી પ્રોસેસથી થાય છે. ઇન્ફ્લામેટરી પ્રોસેસ એટલે મારા શરીરમાં એક વાયરસ અથવા બેક્ટેરિયા પ્રવેશ્યા તો શરીર એની સામે લડવાની કોશિશ કરશે.
જી,
શરીર માટે.
માફ કરશો સર, આપણે અટકવું પડશે. આપણી સાથે કોલર મિત્ર જોડાયેલા છે.
શ્યોર, ઓકે,
અત્યારે આપણી સાથે નિકુંજસિંહ હળવદથી જોડાયેલા છે. જી નિકુંજભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
હલો, નમસ્તે સર.
નમસ્તે.
નમસ્તે, આપનો પ્રશ્ન જણાવો.
સર, આપણે ઘરમાં ત્રણ સદસ્ય છીએ. હાલો.
હલો, હા, અમે આપને સાંભળી જ રહ્યા છીએ, આપનો પ્રશ્ન જણાવો.
હા, બોલો બોલો.
ત્રણેયને એલર્જી છે શરદીની, તો એના માટે શું કરવું પડે સર?
જી, ચોક્કસથી આપના પ્રશ્નનો ઉત્તર આપીએ. તેમને શરદી અને એલર્જી થયેલી છે તો.
હા, ત્રણે ત્રણ સદસ્યને.
જો તમને વારે ઘડીએ શરદી અને નાકમાંથી પાણી પડવું, નાક બ્લોક થઈ જવા અને માથાનો દુખાવો ને એ બધું વારે ઘડીએ થઈ જતું હોય તો એનું કોમન એટલે સામાન્ય કારણ હોય છે ડસ્ટ. ડસ્ટ અને ઘરમાં ડસ્ટ ઘણી બધી પ્રકારે અને ડસ્ટ માઇટ બી હોય છે, જે ડસ્ટની અંદર રહેલા નાના જંતુ હોય છે જે નરી આંખે દેખી શકાતા નથી, પણ એ એલર્જનના રૂપમાં શ્વાસમાં જાય છે અને પછી શરીર એની સામે રિએક્ટ કરવા માટે નાકમાંથી પાણી પડે અથવા નાક બ્લોક થઈ જાય અથવા સાઇનસ ભરાઈ જાય, માથાનો દુખાવો રહે, આ બધું થઈ શકે છે. સૌથી સરસ વસ્તુ છે કે તમને જેની એલર્જી હોય એને શોધવી. એના માટે તમારે જોવું, ધૂળ ઉડતી હોય, વઘાર થતો હોય કે કોઈ ધુમાડાવાળી પ્રદૂષિત જગ્યા હોય તો એનાથી દૂર રહેવું. શક્ય હોય તો ઘરને ડસ્ટ ફ્રી રાખવું. એના ઘણા બધા ઉપાય હોય છે. કચરો વાળવા કરતાં ડાયરેક્ટ પોતું કરી દેવું અથવા જો શક્ય હોય વેક્યુમ ક્લીનર હોય તો એનો ઉપયોગ કરવો. પણ ઘરને બને એટલું ડસ્ટ ફ્રી રાખવું. આપની ચાદરો, ઓશિકા એ બધાને પણ ડસ્ટથી કે ધૂળથી ફ્રી રાખો તો આવા એપિસોડ તમને ઘણા બધા ઓછા થશે.
જી
છતાં બી તમને વધારે પ્રોબ્લેમ હોય તો એલર્જી ટેસ્ટ પણ થતા હોય છે અને અમુક એલર્જીની સામાન્ય દવાઓ પણ તમે લઈ શકો છો.
સર, આજના વિષયના સંદર્ભમાં ખૂબ સારા એવા પ્રમાણમાં કોલર મિત્રોના ફોન કોલ્સ આવી રહ્યા છે. અત્યારે આપણી સાથે સુરતથી સિદ્ધાર્થભાઈ જોડાયેલા છે. જી સિદ્ધાર્થભાઈ, આપનો પ્રશ્ન જણાવશો. સૌથી પહેલાં તમારા ટીવીનો વોલ્યુમ ધીમો કરો, જેથી કરીને આપના પ્રશ્નને વધુ સરળતાથી સાંભળી શકાય.
હલો.
જી સિદ્ધાર્થભાઈ.
હા સુધીરભાઈ,
હલો.
સુધીરભાઈ, અમે આપને સાંભળી જ રહ્યા છીએ.
હલો, નમસ્કાર, નમસ્કાર.
નમસ્કાર જી.
હા, ડૉક્ટર સાહેબ, મારો પ્રશ્ન એ છે કે જ્યારે આ વાયરલ ઇન્ફેક્શન છે તે નાના નાના બાળકો જ્યારે શાળામાં જાય છે ત્યાંથી વધારે એ લોકોને ઇન્ફેક્શન લાગતું હોય છે ને 40-50ના ક્લાસ હોય
હું તમારો પ્રશ્ન સમજી ગયો.
તો.
તો એ વાત બહુ સામાન્ય છે અને તમારી વાત બિલકુલ સાચી છે કે શાળામાં વર્ગને પ્રમાણમાં બાળકોની સંખ્યા કે વિદ્યાર્થીઓની સંખ્યા વધારે હોવાથી એ ખૂબ નજીક બેસતા હોય છે, અથવા વર્ગખંડ પણ ઘણીવાર બંધ હોય છે, હવા ઉજાસથી થોડો ઓછો હોય છે અથવા ડિસ્ટર્બન્સ આવવાથી બારીઓ બંધ કરી દેવામાં આવે છે. તો અને છોકરાઓ તો એકબીજા સાથે રમવાના જ છે, તો એકબીજાનો ચેપ લાગવાની શક્યતા એમનામાં હંમેશા વધારે રહી હોય છે. દરેક ચેપ ખરાબ નથી હોતા, કારણ કે એનાથી આપણી ઇમ્યુનિટી પણ ડેવલપ થાય છે. તો આ વસ્તુ રોકવા માટે સૌથી સરસ ઉપાય છે કે એમને થોડા હાઇજીનના પાઠ પણ શીખવાડવામાં આવે. તો એમને કહેવું પડે કે શરદી ખાંસીવાળા બાળકોથી થોડા દૂર રહેવું, હેન્ડ વોશ હાઇજીન એવા નાના સેનિટાઈઝરની બોટલ બી આવે છે, તો તમે એમને આપી શકો છો કે ભાઈ બહુ સંપર્કમાં આવી જાઓ તો વચ્ચે વચ્ચે કલાક બે કલાકે હેન્ડ વોશ કરી લેવા, નાકને કે મોઢાને ટચ કરવાનું ટાળવું, શક્ય હોય તો માસ્ક પહેરીને સ્કૂલે મોકલો. અને અમુક બાળકોની ઇમ્યુનિટી ઓછી હોય છે તો એમને ખાસ માસ્કની સૂચના અથવા હેન્ડ સેનિટાઇઝેશન એની સૂચના આપવાથી આ જે ફ્રિકવન્સી હોય વારે ઘડીએ બીમાર પડવાની, એનાથી તમારા બાળકોને બચાવી શકાશે.
એટલે નાના નાના પ્રિકોશન્સ લઈને પણ આ પ્રકારના રોગોથી આપણે દૂર થઈ શકીએ છીએ.
નાના નાના પ્રિકોશન જ કામના છે. યસ યસ
સર, એક આપણે જે આગળ ચર્ચા કરતા હતા, વિવિધ પ્રકારના જે રોગોની આપણે વાત કરી, ડેન્ગ્યુ, ચિકનગુનિયાને તેને સંદર્ભમાં આપણે વાત કરતા હતા અગાઉના પ્રશ્નમાં કે તેના લક્ષણો કયા કયા હોઈ શકે અને કેવી રીતે ખબર પડે કે આ ડિસીઝ થયો છે.
યસ. હા,
ખૂબ મહત્વનો પ્રશ્ન છે.
તો કોઈ પણ બીમારીની શરૂઆત શરીરમાં કોઈ એબનોર્મલ વસ્તુ થવાથી કે કંઈક અજુગતું લાગે તો સમજવું કે આપણું શરીર બીમાર થઈ રહ્યું છે. તો જ્યારે પણ વાયરલ ઇન્ફેક્શન કે બેક્ટેરિયલ ઇન્ફેક્શનની શરૂઆત થાય, કોમનમાં કોમન સિમ્ટમ છે તાવ આવવો. સામાન્ય રીતે તાવથી શરૂઆત થતી હોય છે. માથું દુખવું, તાવ આવવો, શરીર પકડાઈ જવું, અશક્તિ લાગવી, ભૂખ ઓછી થઈ જવી, આ સર્વસામાન્ય લક્ષણો છે અને દરેક વાયરસ ફીવરમાં તમને આ ચિહ્નો જોવા મળશે.
બરાબર.
પછી તમારે જોવું પડે કે ઠંડી લાગીને તાવ આવે છે, એકાંતરે તાવ આવે છે, તો તમે મેલેરિયા તરફ વિચાર કરી શકશો. શરીર દુખે છે તો એકાદ દિવસ તમે રાહ જોઈ શકો છો, એવું કંઈ નથી, જો તમારી ઇમ્યુનિટી સારી હોય તો.
અને પછી તમે ડૉક્ટરનો સંપર્ક કરી અને નિદાન એમને કરવા દો, જેથી એ તમારું નિદાન અને સારવાર યોગ્ય રીતે કરી શકે છે.
જી
વધુ રાહ જોવાની હું સલાહ નથી આપતો એવા લોકોને કે જેમને શુગર છે, ઇમ્યુનિટી જેમની લો છે, વધુ ઉંમર છે અથવા ખૂબ જ નાના બાળકો છે જેમની ઇમ્યુનિટી હજુ ડેવલપ નથી થઈ, તો એ લોકોએ તાવ આવવાથી વધારે 2-3 દિવસ રાહ જોવાની જરૂર નથી.
જી, બરાબર
એમણે તરત ડૉક્ટરનો સંપર્ક કરી યોગ્ય સારવાર અથવા નિદાન કરાવવું જરૂરી છે.
બરાબર. જી સર, આપણી સાથે અત્યારે ઈશ્વરભાઈ રાજકોટથી જોડાયેલા છે. જી ઈશ્વરભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
હાલો.
હા ઈશ્વરભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
હાલો સર, આપણે છોકરાને 15-16 વર્ષનો છોકરો છે, એને તાવ આવી જાય છે. તાવ આવી જાય છે અને તાવ પછી તરત ઉલટી ચાલુ થાય છે અને કફ થોડોક તબિયત રહે કફની.
જી ચોક્કસથી આપને માર્ગદર્શન આપીએ ઈશ્વરભાઈ આપને.
યસ ઈશ્વરભાઈ, તમારા જે ચિહ્નો છે કે ઉધરસ થવી, ઉલટી થવી, અને ઘણીવાર એવું બનતું હોય છે કે વધારે ઉધરસ ચડવાથી પણ બાળકોને ઉલટી થઈ જતી હોય છે, એ એક રિફ્લેક્સ એક્શન છે.
સર, તેમના પ્રશ્નના સંદર્ભમાં શું કહેશો?
પણ કોઈપણ તાવમાં અશક્તિ લાગવી અને ઉલટી થવી કે શરીરની ભૂખ ઓછી થઈ જવી એ સર્વસામાન્ય વસ્તુ છે. પરંતુ જો એને ઉધરસ લાંબા ટાઈમથી રહેતી હોય, અને આ હું દરેક દર્શક મિત્રોને કહીશ કે જો તમને ઉધરસ 10થી 15 દિવસથી વધારે રહે તો ગવર્મેન્ટ પણ કહે છે કે તમે તમારા શરીરની તપાસ કરાવી લો, ખાસ કરીને એક્સરે અથવા કફનો રિપોર્ટ, જેથી ટ્યુબરક્યુલોસિસનું પ્રમાણ પણ ભારત દેશમાં ખૂબ જ વધારે છે અને એનાથી આપણે વહેલું નિદાન કરીને બચી શકાય. તો જો એને ઉધરસ લાંબા ટાઈમથી રહેતી હોય તો મારી સલાહ છે આપ ડૉક્ટરનો સંપર્ક કરી અને યોગ્ય સલાહ લો.
સર, એક ખૂબ મહત્ત્વના પ્રશ્ન ઉપર આપણે આવીએ કે સામાન્ય રીતે જે શરદી અને તાવ હોય છે અને તેની કમ્પેરમાં આપણે વાયરલ ડિસીઝની વાત કરીએ તો એ બંને ઘણી વખત બંનેના સિમ્ટમ્સ પણ સરખા હોય છે, તો બંને કેવી રીતે અલગ પડતા હોય છે?
સર, જો કે આ કામ ડૉક્ટરનું છે તો તમે ડૉક્ટર પર છોડી દો તો વધારે સારું, પરંતુ સામાન્ય સામાન્ય બધાને જાણકારી માટે હું તમને કહી દઉં કે જે વાયરલ ઇન્ફેક્શન શ્વસન તંત્રને અસર કરે છે, જેમ કે ઇન્ફ્લુએન્ઝા વાયરસ જેને ફ્લૂ કહીએ છીએ, તો એમાં શરદી, સળેખમ, નાકમાંથી પાણી ટપકવું, માથાનો આગળનો ભાગ ભારે થવો અથવા માથું દુખવું અને તાવ, જેની લગભગ લગભગ પ્રમાણ 100, 99 અથવા 101 સુધી હોય છે.
હા, એઝ અ ડૉક્ટર તરીકે આપ દર્શક મિત્રોને શું માર્ગદર્શન આપશો?
અને આના ચિહ્નો 3 દિવસ સુધી એ રીતે ચાલતા હોય, પછી ધીરે ધીરે ડિસએપિયર. તો આ ઇન્ફ્લુએન્ઝા વાયરસ છે.
બરાબર.
ડેન્ગ્યુ વાયરસ હશે તો તમને શરીર દુખવું, ઠંડી લાગીને શરૂઆતમાં એકાદ બે દિવસ તાવ આવવો, પછી એ તાવ 4એક દિવસ સુધી રહેતો હોય છે, પછી ત્રાકકણો ઘટતા હોય છે. પણ ડેન્ગ્યુમાં ખાસ કરીને માથાનો દુખાવો, ખાસ કરીને પાછળના ભાગે માથાનો દુખાવો, શરીરનું કળતર, આ વધારે જોવા મળે છે.
જી
મલેરિયા હશે તો ઠંડી લાગીને તાવ આવશે, એક દિવસ છોડીને તાવ આવશે, માથાનો દુખાવો વધારે રહેશે, શરીરનો દુખાવો થોડો ઓછો રહેશે, ઉલટી ઉબકા થશે, આ ચિહ્નો મલેરિયાના હોઈ શકે છે.
જી
એવી જ રીતે ચિકનગુનિયા હશે તો શરીર જકડાઈ જશે, તાવનું પ્રમાણ કદાચ ઓછું વધતું હોઈ શકે, પણ તમને એમ લાગશે કે મારા શરીરમાંથી શક્તિ જતી રહી છે, શરીર પકડાઈ ગયું છે, ઊભા થવામાં, બેસવામાં અથવા સાંધાઓના દુખાવા રહેશે, તો એ ચિકનગુનિયાના ચિહ્નો હોઈ શકે. તો આ સામાન્ય ડિફરન્શિએશન છે જેના પરથી તમે આશરો લઈ શકો છો કે કદાચ મને આ પ્રકારનો રોગ હોઈ શકે, પરંતુ એનું નિદાન આપ ડૉક્ટર પાસે કરાવો એ જ યોગ્ય છે, કારણ કે રોગ અને શત્રુને ઉગતો ડામવો એ આપણી કહેવત છે.
જી, ખૂબ સરસ સર વાત કરી આપે. તો સર, આ પ્રકારના જે ડિસીઝ થાય છે તો તેના માટેના કોઈ ચોક્કસ ટેસ્ટ ઉપલબ્ધ છે અને વ્યક્તિએ કેટલા દિવસમાં ટેસ્ટ કરાવવા જોઈએ તે અંતર્ગત પણ માર્ગદર્શન આપશો?
યસ, દરેક રોગના ટેસ્ટ હોય છે. શરૂઆત ભારત દેશમાં જ્યાં ઇકોનોમી એ વધારે ઇમ્પોર્ટન્ટ હોય છે, તો ડૉક્ટરો કોમન સામાન્ય સીબીસી અને એ પ્રકારના બ્લડ ટેસ્ટથી શરૂઆત કરતા હોય છે. ઘણીવાર ડૉક્ટરો ચિહ્નો જોઈને પણ નિદાન કરીને સારવાર લખી આપતા હોય છે. પરંતુ જે વ્યક્તિને વધારે સમય સુધી તાવ રહે, 1, 2, 3, 3 દિવસથી વધારે, તો એણે ચોક્કસ ડૉક્ટરનો સંપર્ક કરી ડૉક્ટરને એના ચિહ્નોનો એક્સેસ કરવા દેવાનો અને પછી ડૉક્ટર કે એ પ્રમાણે ટેસ્ટ કરાવવા જરૂરી છે. ડૉક્ટર કે મેલેરિયાનો ટેસ્ટ કરાવો તો મેલેરિયા, ડેન્ગ્યુ તો ડેન્ગ્યુ, ચિકનગુનિયા તો ચિકનગુનિયા, એ વાત આપણે ડૉક્ટર પર છોડી દઈશું.
જી, ખૂબ સરસ સર માહિતી આપી. અત્યારે આપણી સાથે જામનગરથી તરલાબેન જોડાયેલા છે. જી તરલાબેન, આપનો પ્રશ્ન જણાવશો?
ઇન્ફેક્શન અંદર ડૉક્ટરો ક્યારે કેવા સંજોગોમાં એન્ટીબાયોટિક આપતા હોય છે?
જી તરલાબેન, ફરીથી એક વખત આપનો પ્રશ્ન જણાવશો?
એન્ટીવાયરલ.
તરલાબેન, આપનો પ્રશ્ન ફરી એક વખત જણાવશો?
હાલો હાલો, હા, વાયરલ ઇન્ફેક્શન અંદર ડૉક્ટરો ક્યારે અને કેવા સંજોગોમાં એન્ટીબાયોટિક આપતા હોય છે?
હા, બોલો.
જી, ચોક્કસ આપને માર્ગદર્શન પૂરું પાડીએ સર.
શ્યોર. તો એન્ટીવાયરલ દવાઓ જે છે એ અમુક વાયરસ માટે શોધાયેલી છે. જેમ કે આપણે સમજીએ કે સ્વાઇન ફ્લૂ છે કે બર્ડ ફ્લૂ છે, તો એ બધા રોગો માટે, કે જેમ કે હર્પીસ વાયરસ છે, તો હર્પીસ વાયરસ છે તો એની પણ દવા શોધાઈ છે. જેમ કે એચઆઈવી પણ એક વાયરસનો રોગ છે, તો એચઆઈવીના અમુક અમુક રોગોમાં એની એન્ટીવાયરલ દવાઓ શોધાઈ છે. હિપેટાઇટિસ પણ એક વાયરસ છે, તો હિપેટાઇટિસમાં પણ બી વાયરસ, સી વાયરસ, તો એની અમુક દવાઓ શોધાયેલી છે. એમ અલગ અલગ પ્રકારના વાયરસમાં વાયરસના પ્રકાર ઉપર એની દવા ઉપલબ્ધ છે કે નહીં એના પર દવાઓ ડૉક્ટર નક્કી કરતા હોય છે. તો એન્ટીવાયરલ મેડિસિન અવેલેબલ છે, પણ એ કઈ વાયરસની કઈ દવા આપવી એ ડૉક્ટર નક્કી કરતા હોય છે.
ઘણા કોમન વાયરસ છે જેની કોઈ દવા નથી પણ એની વેક્સિન છે, જેમ કે ઇન્ફ્લુએન્ઝા વાયરસ છે, ફ્લૂ જેને કહીએ, તો ફ્લૂના વાયરસ માટેના એની વેક્સિન મળતી હોય છે. અમુક નાના બાળકોને જે વાયરલ વેક્સિન હોય છે, જેમ કે ચિકન પોક્સ છે કે સ્મોલ પોક્સની પહેલાં વેક્સિન આપતા હતા, મિઝલ્સની વેક્સિન આપે છે, રૂબેલાની વેક્સિન, તો એ બધી વેક્સિન્સ અવેલેબલ છે. તો અમુક વાયરસ માટે વેક્સિન કારગર છે, અમુક વાયરસ માટે એન્ટીવાયરલ દવાઓ.
તો આ વેક્સિન છે એ કેટલા ટાઈમ પહેલાં લેવી જોઈએ જેથી કરીને ઇફેક્ટ જે તે સમયે કરી શકે?
એ પણ અલગ અલગ વસ્તુ હોય છે. જેમ કે નાના બાળકોને તો વાયરલ ગવર્મેન્ટ તરફથી પણ ફ્રી ઓફ ચાર્જ સારી બધી વેક્સિન, ઘણી બધી વેક્સિન ઘણા બધા રોગો સામે, મિઝલ્સની વેક્સિન પણ આપે છે, ડીપીટીની વેક્સિન આપે છે અને અલગ અલગ વેક્સિન એ રીતે આપતા હોય છે અને એ ફ્રી ઓફ ચાર્જ અવેલેબલ હોય છે અને દરેક બાળકે આ વેક્સિન ગવર્મેન્ટ શેડ્યુલ પ્રમાણે ડૉક્ટરની સલાહ લઈને મુકાવવી જોઈએ.
જી જી,
જે લોકોને રિકરન્ટ ઇન્ફેક્શન થતા હોય કે જેની ઇમ્યુનિટી લો હોય, જેમ કે કોઈક કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવેલી છે અથવા જેની બરોળ કાઢી નાખેલી છે અથવા કોઈને લીવર ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યું છે, તો એમના ડૉક્ટર એમને ઇન્ફ્લુએન્ઝા વેક્સિન, ન્યુમોકોકલ વેક્સિન એમ અલગ અલગ પ્રકારની વેક્સિનની સલાહ આપતા હોય છે અને એના ડોઝ બી લેતા યોગ્ય રીતે એડજસ્ટ કરી આપતા હોય છે.
બરોબર.
હિપેટાઇટિસ બી વિશે હું ચોક્કસ કહીશ કે દરેક વ્યક્તિએ હિપેટાઇટિસ બી વેક્સિન શ્યોર.
સર, માફ કરશો, આપણે અટકવું પડશે. આપણી સાથે અન્ય કોલર મિત્ર જોડાયેલા છે પોરબંદરથી, આપણી સાથે હસમુખભાઈ જોડાયેલા છે. જી હસમુખભાઈ, આપનો પ્રશ્ન જણાવશો.
Hello sir, ડૉક્ટર સાહેબ.
જી
હા,
હા, મારો છોકરો 11 મહિનાનો છે, એને ઝાડા થઈ ગયા હતા તો દાખલ કર્યો અને તાવ આવી ગયો હતો. પછી એને દાખલમાં પછી કમ્પ્લીટ થઈ ગયો, પણ પાછો એને 2-3 દિવસ પછી શરદી થઈ, પછી પાછો દાખલ કર્યો, પાછા ઝાડા થયા હતા. હમણાં એ મે મહિનામાં કર્યો હતો, અત્યારે પાછો આ ઓગસ્ટ મહિનામાં દાખલ કરવો પડ્યો, ઝાડા થયા તો વારંવાર ઝાડા થાય છે એમ. એના માટે
નાના
જી, ચોક્કસથી આપને માર્ગદર્શન
શું?
બાળકોને જ્યારે ચોક્કસ નાના
પૂરું પાડીએ સર.
અને પાછું બીજી ફેરે ડૉક્ટરે ક્યારે એને શું કીધું તમારે કે ધાવણમાં તકલીફ છે, તો એને પાવડર આપ્યો, પણ એવડો છોકરો પાવડર તો ના પી.
બાળકો 11 મહિનાનો બાળકને પાવડર પણ તમે આપી શકો છો, પરંતુ જે નાના બાળકોને થતા ડાયરિયા છે, વારે ઘડીએ ઝાડા થઈ જવા, એનું ઘણીવાર કારણ એ પણ એક રોટા વાયરસ કરીને બીમારી છે, જેના લીધે એ વારે ઘડીએ એને ઝાડા થઈ જતા હોય છે. એ સિવાય ઘણીવાર બેક્ટેરિયલ ઇન્ફેક્શન અને એ પણ હોય છે, કારણ કે બાળકો ધૂળમાં રમતા હોય, નીચે રમતા હોય, દરેક વસ્તુ એની ઉંમર પ્રમાણે મોઢામાં નાખતા હોય, તો તમારે એને મોઢામાં વારે ઘડીએ બધી વસ્તુઓ અનહાઇજેનિક એટલે સ્વચ્છ ના હોય એવી વસ્તુઓ જો એ મોઢામાં વારે ઘડીએ નાખશે તો આવું થાય. ઘણા બાળકોને લેક્ટોઝ ઇનટોલરન્સ હોય છે. કદાચ એ ડૉક્ટરે નિદાન કરી શક્યા હોય કે ધાવણમાં લેક્ટોઝ નામની તત્વ આવે છે અને ઘણા બાળકોને લેક્ટોઝની એલર્જી હોય, એમને ઝાડા થઈ જતા હોય છે, તો કદાચ એમણે એમને લેક્ટોઝ ફ્રી પાવડર આપ્યો હશે દૂધનો, જેમાં લેક્ટોઝ ના આવે ને કદાચ એવું નિદાન કરતા હશે કે એનાથી ડાયરિયા થાય, તો તમે ડૉક્ટર પાસે શાંતિથી સમજજો, એ તમને ડિટેલમાં સમજાવશે. પણ સૌથી સરળ ઉપાય છે, તમે જ્યારે પણ એને ઝાડા થાય ORS અને ઝીંક આપવાનું શરૂ કરી દેજો, જેથી બાળક ડિહાઇડ્રેટ ના થાય, એના શરીરમાંથી પાણી ઓછું ના થાય અને વારે ઘડીએ દાખલ કરવાથી તમે બચી શકશો. બીજી વસ્તુ, હાઇજીનનું ધ્યાન રાખો, એટલે સ્વચ્છતાનું, કે કોઈ વસ્તુ એ વારે ઘડીએ મોઢામાં ના નાખે એનું ધ્યાન રાખો, વસ્તુઓને સ્વચ્છ રાખો, એની આજુબાજુ રમકડા જે હોય એને બી તમે સ્વચ્છ કરીને જ એને આપો, આ વસ્તુનું ધ્યાન રાખો. આસપાસ માખી અને એવી ગંદકી હોય તો એને ક્લીન રાખો, તો એ બાળકને તમે બચાવી શકશો.
જી, ખૂબ સરસ સર, આપે માહિતી આપી. તો સર, જ્યારે વ્યક્તિ વાયરલ ડિસીઝથી ઇન્ફેક્ટેડ હોય છે ત્યારે શરૂઆતના સમયમાં કોઈ પણ પ્રકારના ઘરગથ્થુ ઉપચાર કરવા હોય તો તે કયા કરી શકાય, અને સાથે સાથે એ પણ જણાવો કે જ્યારે વાયરલ ડિસીઝની એ સમસ્યાથી પીડિત હોય ત્યારે કેવા પ્રકારનું ડાયટ રાખવું જોઈએ?
ચોક્કસ. આમ તો વાયરલ ઇન્ફેક્શનમાં કોઈપણ પ્રકારની ખોરાકની ચરી નથી હોતી અને તમે જેટલું વધારે ખાઓ, સારી રીતે તમે ડાયટ અને હાઇડ્રેશનનું ધ્યાન રાખો, હાઇડ્રેશન એટલે પ્રવાહી, તો એ જો વધારે લેશો તો તમે એ રોગમાંથી ઝડપથી બહાર આવી શકશો.
જી
એટલે ખોરાકનું રિસ્ટ્રિક્શન કોઈ કરશો નહીં. હા, વાયરલ ફીવર હોય કે કોઈ પણ ફીવર હોય જ્યારે, ત્યારે તમારી ભૂખ ઓછી થઈ જશે, ખાવાનો સ્વાદ બગડી જશે, પાણી પીઓ તો પણ તમને અલગ સ્વાદનું લાગે, એ શક્ય છે. તો પ્રવાહી વધારે લેવું, ખાસ કરીને વિટામિન સી યુક્ત, એટલે આપણું લીંબુ શરબત જ સમજી લો, તો વિટામિન સી યુક્ત પ્રવાહી લીધા કરો તો એ તમને ચોક્કસ બેનિફિટ થશે. તમામ ફળો આ વખતે ખૂબ જ મહત્ત્વના છે અને એમાં બધા વિટામિન્સ અને વિટામિન સી, ઝીંક બધું આવતું હોય છે, તો એ તમારી ઇમ્યુનિટીને વધારે સારી રાખશે અને એનાથી તમે ખાસ કરીને આ રોગ સામે લડવામાં તમને મદદરૂપ થશે. પણ ખોરાક ઓછો કરશો નહીં જેથી તમારી ઇમ્યુનિટી ઘટે, પ્રવાહી ઓછું કરશો નહીં કે ડિહાઇડ્રેટ થઈને તમારે દાખલ થવું પડે. આટલું સાચવશો તો રોગથી ઝડપથી બહાર આવી શકશો.
જી સર, ખૂબ સરસ માર્ગદર્શક માહિતી આપી, દર્શક મિત્રોને ચોક્કસથી ઉપયોગી સાબિત થશે. તો સર, જ્યારે કહેવાય કે એરબોર્ન વાયરસનો ચેપ અટકાવવા માટે કોઈ વ્યક્તિ કેવા પ્રકારના પગલાં લઈને તેને અટકાવી શકે, શું કહેશો સર?
નોર્મલી એરબોર્ન વાયરસ પર તો આપણે બધા ખૂબ જ હોશિયાર થઈ ગયા છે, કારણ કે કોવિડના સમયમાંથી આપણે પસાર થયા છે.
જી,
તો માસ્ક અને હેન્ડ હાઇજીન અને ડિસ્ટન્સ, કે ભીડ ભડક્કાવાળી જગ્યાથી જ્યારે આવો વાયરસ ખૂબ જ ચાલતો હોય, જેમ કે આ સિઝન છે, તો ભીડવાળી જગ્યાઓથી દૂર રહેવું થોડું.
માફ કરશો સર, અટકવું પડશે ફરી એક વખત.
ભીડવાળી, સોરી, ઓકે.
અત્યારે આપણી સાથે ગોધરાથી અશ્વિનભાઈ જોડાયેલા છે. જી અશ્વિનભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
હેલો.
હેલો, હાજી અશ્વિનભાઈ, અમે આપને સાંભળી જ રહ્યા છીએ, આપનો પ્રશ્ન જણાવો.
હા, હેલો સર. મારી વાઈફને શું છે, વારંવાર શરદી અને નાક જામ થઈ જાય છે.
જી.
ઓકે, તો મેં આ કાર્યક્રમની શરૂઆતમાં જ એ કહ્યું કે વારંવાર શરદી, નાક જામ થઈ જવું એક એલર્જીની નિશાની છે અને ઘણીવાર એ ડસ્ટ, જેમ કે ધૂળ, ધૂળના ઝીણા રજકણો અને એ ધૂળના ઝીણા રજકણોમાં રહેલી ડસ્ટ માઇટ નામનું એક જંતુ છે, એનાથી થતું હોય છે. તો એ વસ્તુને તમે જેટલી ક્લીન રાખશો, ઘરનું વાતાવરણ, એમનો બેડરૂમ, જ્યાં બી સૂતા હોય એને ડસ્ટ ફ્રી રાખશો, અગર એર કન્ડિશન અથવા વોટર કુલરનો ઉપયોગ કરતા હો તો એ વસ્તુને બી ડસ્ટ ફ્રી સાફ રાખો, ચોખ્ખી કરતા રહો, એના ફિલ્ટર બિલ્ટર સાફ કરતા રહો, એનાથી તમે બચી શકશો. ઘણીવાર નાકમાં પડદો વાંકો હોય, મસા હોય કે એ પ્રકારની બીમારી હોય તો પણ વારે ઘડીએ શરદી અને નાક જામ થવાની શક્યતા હોય છે. તો કોઈકવાર નાક કાન ગળાના ડૉક્ટરને બતાવી એમની સલાહ લો અને છતાં પણ આ વસ્તુ વારે ઘડીએ થતી હોય તો ડૉક્ટરની સલાહ લઈ એન્ટી એલર્જીક દવાઓ આપ રેગ્યુલર બેઝ પર પણ લઈ શકો છો.
જી, ખૂબ સરસ સર માહિતી આપી. સર, આપ આગળના પ્રશ્નના ઉત્તરમાં આપ હિપેટાઇટિસ ડિસીઝ વિશે પણ આપ વાત કરવા જઈ રહ્યા હતા, તેના સંદર્ભમાં વાત કરો.
હા, એક સંદેશો એ હતો મારા તરફથી કે હિપેટાઇટિસ બી જે ખરેખર પ્રિવેન્ટેબલ છે, તો એની વેક્સિન જે પણ ગવર્મેન્ટ તરફથી ફ્રી મળતી વેક્સિનનો અવેરનેસ લાવી અને દરેક વ્યક્તિએ એનો ડોઝ લઈ લેવો. જે વ્યક્તિઓ એફોર્ડ કરી શકે છે, પૈસા ખર્ચી શકે છે, એમણે જે પણ વેક્સિન છે જે કારગર છે, જેમ કે હિપેટાઇટિસ બી વેક્સિન, તો એ વેક્સિનનો ખૂબ ઉપયોગ કરી અને ઘરના તમામ સભ્યો એ હિપેટાઇટિસ બીથી બચી શકે એ જોવું જરૂરી છે. કારણ કે ઘણા ખરા લીવરના એવા રોગો છે જે હિપેટાઇટિસ બીના કારણે લીવર બગડવું, લીવરનું કેન્સર થવું, એ બધી વસ્તુઓ થતી હોય છે. એમ નાની છોકરીઓને પણ સર્વાઇકલ કેન્સરના પ્રોટેક્શન માટેની વેક્સિન હવે અવેલેબલ છે. તો જે પણ વેક્સિન આપના ડૉક્ટરની સલાહ લઈ એકવાર એમને પૂછી અને અવેલેબલ વેક્સિનની માહિતી લઈ અને જે પણ કારગર વેક્સિન હોય એ લેવી જરૂરી છે, જેનાથી આપણે આનાથી બચી શકીશું.
સર, આજનો વિષય એટલો બધો રસપ્રદ છે કે જેટલી ચર્ચા કરીએ તેટલી ઓછી પડે. આજના વિષયના સંદર્ભમાં દર્શક મિત્રોને ટૂંકમાં સંદેશો આપવો હોય તો શું કહેશો?
સિમ્પલ કે તમારી ઇમ્યુનિટી જાળવી રાખો. ઇમ્યુનિટી માટે સ્વચ્છ ખોરાક. ખોરાકની વાત રહી ગઈ કે ચોમાસામાં બહારનું ખાવાનું ટાળો, પરંતુ સમય ઓછો છે તો હું કહીશ કે સ્વચ્છતા રાખો, માખી મચ્છરના ઉપદ્રવથી તમે જેટલું બચી શકો એ બચો, સ્વચ્છ ખાઓ અને શરીરની ઇમ્યુનિટી એવી રીતે સરસ રાખો, ફળ ફળાદી ખાઈ, પ્રવાહી વધારે લઈ, કે જેથી તમારું શરીર હંમેશા સ્વસ્થ રહે, રોગ થાય તો રોગ સામે લડી શકે અને બને ત્યાં સુધી આપણે રોગને એવોઇડ કરીએ.
બરાબર.
હેન્ડ હાઇજીન, માસ્ક, મચ્છરથી દૂર અત્યારની સિઝનમાં અને બહારનું ના ખાવું, આ ચાર વસ્તુ અત્યારે મુખ્ય કરવા જેવી છે.
જી સર, ખૂબ સરસ આપે ઉપયોગી માહિતી દર્શક મિત્રોને આજના વિષયના સંદર્ભમાં આપી તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you.
દર્શક મિત્રો, સાહેબે જે માહિતી આપી તે માહિતીનો ચોક્કસથી ઉપયોગ કરશો. આપ સૌની આરોગ્યની સુખાકારી જળવાઈ રહે તેવી જ અભ્યર્થના સાથે ફરી મળીશું એક નવા વિષય, નવી માહિતી અને નવા નિષ્ણાતની સાથે. ત્યાં સુધી પાયલને રજા આપશો. નમસ્કાર.
નિહાળો આ જન્માષ્ટમી પર ભગવાન શ્રી કૃષ્ણના દર્શનનો લહાવો દેવભૂમિ દ્વારકા, ડાકોર તથા શામળાજી મંદિરથી. જીવંત પ્રસારણ 26મી ઓગસ્ટ સોમવારે સવારે 5:50થી રાત્રે કૃષ્ણ જન્મોત્સવ સુધી માત્ર ડીડી ગિરનાર ચેનલ તથા YouTube channel DD Girnar official પર.
પણ રેસ હજુ પૂરી નથી થઈ. The race has just begun.
Mummy, મારે શું કરવું અને શું ના કરવું એ હું નક્કી કરીશ.
કંઈક કરો અજય કુમાર, હટાવો આપ મંજુલાને રસ્તામાં.
વિનાશ કાળે વિપરીત બુદ્ધિ, વિપરીત સમયમાં.